નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે આવ્યા છે ખરાબ સમાચાર. તો આ કામ કરતાં પહેલાં આટલું જ કરવું જરૂરી છે મિત્રો. ખાસ કરીને 65 વર્ષ ઉપરના પેન્શનરો ખાસ જોઈ લેજો, કારણ કે વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે. એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી, અગત્યની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. ત્યારબાદ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવા જઈ રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે 2.86 ફિટમેન્ટ ફેક્ટરને કારણે પગારમાં બમ્પર વધારો થશે. તો આ અપડેટ સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણ વાંચજો મિત્રો. તો સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે, જે પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવા જઈ રહ્યો છે. જે બાદ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તે અંગે અનેક ચર્ચાઓ થઈ રહી છે. આવી સ્થિતિમાં કર્મચારીઓના પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે તે નીચેના સમાચારમાં જાણીએ મિત્રો. તો પગાર પેન્શનમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો આઠમા પગાર પંચના અપડેટ બાદ ઘણા લોકો પગારમાં મોટા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. જોકે તાજેતરના અહેવાલો સૂચવે છે કે સરકારી કર્મચારીઓના પગારમાં 10થી 30%નો વધારો થઈ શકે છે. મતલબ કે જો કોઈ કર્મચારીઓનો વર્તમાન પગાર 1 લાખ રૂપિયા છે, તો પગાર વધારા પછી તેનો પગાર રૂપિયા 1,30,000 રૂપિયા સુધી પહોંચી જશે. તો તમને વધેલો પગાર અને પેન્શન ક્યારે મળશે તેની વાત કરીએ તો જો કર્મચારીઓ અને પેન્શન ધારકોને વધેલો પગાર અને પેન્શન ક્યારે મળશે તેની વાત કરીએ તો કેટલાક નિષ્ણાંતો માને છે કે આઠમા પગાર પંચની ભલામણ 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. જો કોઈ કારણોસર આઠમું પગાર પંચ સમયસર લાગુ ન થાય અને અમલીકરણમાં વિલંબ થાય તો સરકાર 1 જાન્યુઆરીથી વધેલી રકમ ઉમેરીને કર્મચારીઓ અને પેન્શન ધારકોને નાણાં આપશે, એટલે કે તેમને આ પૈસા પર એરિયર્સ પણ મળશે મિત્રો.
તો આઠમા પગાર પંચમાં મહત્તમ ફિટમેન્ટ ફેક્ટર 2.86 રહેવાની ધારણા છે. જો આવું થાય છે તો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ બેઝિક પગાર 51,480 રૂપિયા સુધી વધી શકે છે. તો નિષ્ણાંતોનું માનવું છે કે કેન્દ્રીય કર્મચારીઓનો પગાર દર મહિને 41,000 રૂપિયાથી 51,480 રૂપિયાની વચ્ચે હોઈ શકે છે. તો આ ફેરફારથી પટ્ટાવાળા, શિક્ષકો અને આઈએએસ અધિકારીઓ સહિત તમામ સ્તરના કર્મચારીઓને અસર થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કોને મળશે લાભ? પગાર પંચ સરકારી કર્મચારીઓ માટે પગાર માળખું, ભથ્થા અને અન્ય લાભો નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તેની ભલામણો સમગ્ર દેશમાં લાખો કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર રીતે અસર કરે છે. તો કેન્દ્ર સરકારના 49 લાખથી વધુ કર્મચારીઓ અને લગભગ 65 લાખ પેન્શનધારકો છે, જેમને આઠમા પગાર પંચના અમલથી ફાયદો થશે મિત્રો. તો કેન્દ્રીય પગાર પંચની સ્થાપના સામાન્ય રીતે દર દાયકામાં એક વખત કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગાર ધોરણો, ભથ્થા અને લાભોનું મૂલ્યાંકન કરવા અને સૂચન કરવા માટે કરવામાં આવે છે, જેમાં ફુગાવા સહિતના વિવિધ આર્થિક સૂચકાંકોને ધ્યાનમાં લેવામાં પણ આવે છે. તો 1947થી સરકારે સાત પગાર પંચની રચના કરી છે. તો પગાર પંચ સરકારી કર્મચારીઓ માટે પગાર માળખું, લાભો અને ભથ્થા નક્કી કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો મોટાભાગની સરકારી સંસ્થાઓ કમિશનની ભલામણોનું પાલન કરે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.